હોળીના તહેવારને લઈને લાખોની સંખ્યામાં જ્યારે યાત્રિકો dwarka આવી રહ્યા છે ત્યારે એ યાત્રિકોને અગવડ ન પડે એ માટે થઈને વહિવટી તંત્ર તડામાર તૈયારીઓ તો દેખાડી રહ્યું છે, પરંતુ બીજી બાજુ આ વિડીયો અને દ્રશ્યો જે છે ગોમતી ઘાટ પરથી વાયરલ થયા છે. આજે સાંજે ગોમતી ઘાટ પરથી એક બાજુ જ્યાં ભક્તોની ભીડ હતી, યાત્રિકોની ભીડ હતી, ત્યાં કેટલાક લોકો યાત્રિકો જે છે એ સ્નાન પણ કરી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ આખલા યુદ્ધ થઈ રહ્યું હતું અને આખલા યુદ્ધને લીધે આજુબાજુમાં ત્યાં ઉભેલા લોકો નાસભાગ કરવા લાગ્યા. એ ઉપરાંત એ જે છે એ વાયરલ થયા છે. ન માત્ર ગોમતી ઘાટ પરથી પરંતુ dwarkaના અનેક જગ્યાએથી. થોડા દિવસ પહેલા બરાબર દ્વારકાધીશ મંદિર જે છપ્પન સીડી છે ત્યાં પણ આખલા યુદ્ધ થયું હતું અને ત્યાં એટલે અનેક વખત જે છે આ આખલા યુદ્ધની નંદીના ત્રાસની જે છે એ સીએમઓની અંદર રજૂઆત થઈ ચૂકી છે, છતાં પણ વહિવટી તંત્ર જે છે કોઈ જ કાર્યવાહી નથી કરતું. કેટલી ન માત્ર ગોમતી ઘાટ પર પરંતુ અનેક dwarkaની ગલી અને રોડ ઉપર આ આખલા યુદ્ધનો રોજે રોજ ફોટા અને વિડીયો વાયરલ થતો હોય છે. આ પ્રશ્ન dwarkaના તમામ વિસ્તારની અંદર જોવા મળે છે. સ્થળ પર વાતચીત, ઘટના સ્થળ પર મોજૂદ વ્યક્તિ સાથે વાતચીત કરવાથી એ પણ માલુમ પડ્યું છે કે નાસભાગ થતા એક નંદી જે છે એ પાણીની અંદર પણ પડી ગયો હતો અને નંદીના આખલા યુદ્ધને કારણે બે મોટા ગજિયા પથ્થર જે છે એ પણ કોઈ યાત્રિક જે અંદર ગોમતીજીની અંદર સ્નાન કરી રહ્યા હતા એમના પર જે છે પડ્યા હતા. સદભાગ્યએ એમને લાગ્યું નહીં, પાણીની અંદર પથ્થર પડ્યા પણ એમને થોડી સામાન્ય કદાચ ઈજા થઈ હશે. ત્યાં મોજૂદ આ વ્યક્તિનો અહેવાલ હતો અને વિડીયોની અંદર પણ સાંભળવા મળે છે કે ઘણી વખત રજૂઆત કરી છે છતાં પણ વહિવટી તંત્ર જે છે એ કોઈ ઠોસ કાર્યવાહી નથી કરતું. આશા છે આ વિડીયો વધુ વાયરલ થશે અને આવતા યાત્રિકોને જે છે એ ખરા અર્થમાં સગવડ અને સુવિધાઓ જે છે પ્રાપ્ત થશે અને આવા જે પ્રજાલક્ષી પ્રશ્નો છે એને વહિવટી તંત્ર જે છે એ જરૂરથી દૂર કરશે. dwarkaથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.
જુઓ સાહેબ, આ dwarkaનો ગોમતી ઘાટ, હોળીના તહેવારની પબ્લિક અને આખલા આખલા યુદ્ધ. ગોમતી ઘાટ ઉપર આટલું પબ્લિક, આટલા ઢોર. સીએમ ઓફિસને પાંચ વખત મોકલું, સીએમ ઓફિસને પાંચ વખત મોકલું, હજી કઈ પગલાં નથી. જો ગોમતી ઘાટ ઉપર હોળી ઉપર આખલા યુદ્ધ. આમાં કોણ બચાવે માણસોને? કોણ બચાવે? આખલા યુદ્ધ. નિંભર તંત્ર ક્યારે જાગશે? નિંભર તંત્ર ક્યારે જાગશે?